શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના વદની અષ્ટમી તિથિએ કરવામાં આવતું અહોઈ અષ્ટમી વ્રત. આ વ્રત ખાસ કરીને માતાઓ પોતાના સંતાનની રક્ષા, સુખાકારી, ખુશહાલી, લાંબા આયુષ્ય અને સંતાનના કલ્યાણ માટે કરે છે. આ એક દિવસીય વ્રત હોય છે. રાત્રે તારાના દર્શન થયા પછી તારાને અર્ઘ્ય આપીને પાણું કરાય છે. માન્યતા મુજબ ચંદ્રમાને અર્ઘ્ય આપીને પણ આ વ્રત ખોલી શકાય છે. આજે આપણે આ વિડીયોમાં અહોઈ અષ્ટમી વ્રતની કથા, પૂજન વિધિ અને મહિમા વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. બોલો અહોઈ માતાની જય. મિત્રો, અહોઈ અષ્ટમીનું વ્રત સંતાનની ઉન્નતિ, પ્રગતિ અને દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવે છે. આ વ્રત આસો માસના કૃષ્ણપક્ષની અષ્ટમી તિથિએ લેવાય છે, એટલે કે દિવાળીના લગભગ એક અઠવાડિયા પહેલા. અહોઈ માતાનું ચિત્ર કે ફોટો ન હોય તો પણ માતાને કુળદેવી કે ઘરદેવીના સ્વરૂપમાં પૂજવી શકાય છે. હવે જાણીએ કે આ વ્રતમાં પૂજન વિધિ કેવી રીતે કરવી. માઇનસ અહોઈ અષ્ટમીના દિવસે વ્રત રાખનાર બહેનોએ સવારે નિર્જળ ઉપવાસ કરવો જોઈએ. જે બહેનો વ્રત રાખે છે તેઓ વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને શૃંગાર કરે. પછી માતાનો સંકલ્પ કરીને કહેવું માઇનસ હે માતા અહોઈ, હું મારા સંતાનના દીર્ઘ આયુષ્ય, સુખમય જીવન અને કલ્યાણ માટે આ વ્રત કરું છું. હે મા, મારા સંતાનની રક્ષા કરજો, તેને સ્વસ્થ અને સુખી જીવન આપજો. આ રીતે સંકલ્પ કર્યા પછી પૂજાઘરમાં જઈને ઉત્તર અથવા પૂર્વ દિશામાં બેસીને પૂજા આરંભ કરવી જોઈએ. વ્રત કરનાર બહેનોએ સાંજના સમયે દિવાલ પર આઠ ખાણા કોષ્ટક બનાવી તેમાં અહોઈ માતાનું ચિત્ર રંગ ભરે દોરવાનું ચિત્ર પણ દોરવું જોઈએ. જો શક્ય ન હોય તો તૈયાર ચિત્ર બજારમાંથી લઈ શકાય છે. સૂર્યાસ્ત પછી જ્યારે આકાશમાં તારા દેખાવા લાગે ત્યારે અહોઈ માતાની પૂજા શરૂ કરવી જોઈએ. સૌપ્રથમ જમીન સાફ કરીને ચોક પૂરી એક પાટિયા પર લોટામાં પાણી ભરીને કળશની જેમ મૂકી પૂજા કરવી. પૂજા માટે વ્રત કરનાર બહેનોએ અગાઉથી ચાંદીના બે મોતી બનાવીને દોરામાં પોરેલા રાખવા જોઈએ. ત્યારબાદ કંકુ, ચોખા અને દૂધ ભાત વડે અહોઈ માતાનું પૂજન કરવું. પાણી ભરેલા લોટા પર સાથિયાનું ચિત્ર દોરવું. એક કટોરામાં હલવો અને શક્તિ મુજબ રૂપિયાની ભેટ તૈયાર રાખવી. પછી હાથમાં સાત ઘઉંના દાણા લઈને કથા સાંભળવી. કથા પૂર્ણ થયા પછી અહોઈ માતાની ચાંદીના મોતીવાળી માળા ગળામાં પહેરવી અને જે ભેટ તૈયાર રાખી હોય તે વડીલ બહેનોને અથવા સાસુમાને પગે લાગી આપી દેવી. ત્યારબાદ ચંદ્રમા કે તારાને અર્ઘ્ય આપીને ભોજન કરવું. દિવાળી પછીના કોઈપણ શુભ દિવસે આ માળાને ગળામાંથી ઉતારી ગોળનું નૈવેદ્ય આપીને પાણીના છાંટા મારી તેને ઘરની પવિત્ર જગ્યાએ સન્માનપૂર્વક રાખવી.
ઘરમાં જેટલા સંતાન હોય તે પ્રમાણે કુંવારા સંતાન માટે એક ચાંદીનો દાણા અને લગ્નિત સંતાન માટે બે દાણા અહોઈમાં મૂકવા. આ પ્રમાણે વ્રત કરવાથી અહોઈ માતા પ્રસન્ન થાય છે, સંતાનોને દીર્ઘ આયુષ્ય આપે છે અને સર્વ પ્રકારનું મંગળ થાય છે. આ દિવસે બ્રાહ્મણોને દક્ષિણા સહિત પેઠાનું દાન કરવાથી વધુ પુણ્ય મળે છે. અહોઈ વ્રત ખાસ કરીને ગુજરાતની બહેનો મોટા પાયે કરે છે. હવે જાણીએ કે અહોઈ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. જે બહેનોના સંતાનના લગ્ન થઈ ગયા હોય તેમણે અહોઈ માતાનું ઉજવણું કરવું જોઈએ. એક થાળીમાં ચાર ચાર પૂરીઓ સાત જગ્યાએ મૂકી દરેક જગ્યાએ થોડો હલવો મૂકવો. થાળીમાં એક સાડી, બ્લાઉઝ અને શક્તિ મુજબ રૂપિયાની ભેટ પણ રાખવી. પછી થાળીને ચારે બાજુ હાથ ફેરવી તેને સાસુમાના કે વડીલ બહેનના પગે લાગી સન્માનપૂર્વક આપવી. સાસુજી તેમાંથી રૂપિયા અને સાડી બ્લાઉઝ રાખી લે અને હલવો પૂરીનો પ્રસાદ સૌને વહેંચી દે. આ પ્રસાદ બહેનો કે દીકરીઓને ઘેર પણ મોકલી શકાય છે. આ વ્રત ખૂબ સહેલું અને સરળ ઉજવણું ધરાવે છે. સંતાનના લગ્ન ન થાય ત્યાં સુધી આ વ્રત કરવું જોઈએ. આ વ્રતનો ઘણો મહિમા છે. આ દિવસે માટી ખોદવી ન જોઈએ, કારણ કે તેમાં નાના જીવાતો કે સરપોલિયા જેવા જીવ રહે છે. તેમને નુકસાન થાય તો અહોઈ માતા રોષિત થાય છે. અહોઈ માતાનું વ્રત સાપની પૂજા સાથે પણ જોડાયેલું છે, તેથી ચિત્રમાં સાપણનું દર્શન થાય છે. આ દિવસે માટી ન ખોદવી, જીવજંતુઓને હાનિ ન પહોંચાડવી. શિવજીની પૂજા પણ કરી શકાય છે, કારણ કે તેમના ગળામાં નાગરૂપે આભૂષણ બિરાજમાન છે. આ દિવસે ચંદ્રમા અને તારાની પૂજા પણ થાય છે. આ રીતે અહોઈ અષ્ટમીનું વ્રત ધરતી અને આકાશની પૂજાનું પ્રતીક છે, જે સંતાનની સુખાકારી અને વ્રત કરનાર માતાની પુણ્યપ્રાપ્તિ માટે અતિ શુભ માનવામાં આવે છે. અહોઈ માતા તેમની ભક્તોની સદાય રક્ષા કરે છે અને તેમના ઘરને દુઃખ કષ્ટોથી બચાવે છે. એવો મહિમા આ અહોઈ અષ્ટમી વ્રતનો કહેવાય છે. હવે આપણે સાંભળીએ અહોઈ અષ્ટમીની વ્રતકથા. બોલો અહોઈ માતાની જય. બહુ પ્રાચીન કાળની વાત છે. કોઈ એક નગરમાં એક સ્ત્રી પોતાના સાત પુત્રો સાથે રહેતી હતી. તેનું ઘર સુખી અને સમૃદ્ધ હતું. કાર્તિક મહિનામાં દિવાળી આવવાની હતી. દિવાળી પહેલા તે સ્ત્રી પોત દિવાળી પહેલા તે સ્ત્રી પોતાના ઘરની લીપાપોતી, સાફ સફાઈ કરવા માટે માટી લેવા જંગલમાં ગઈ. તે જ્યાં માટી ખોદતી હતી ત્યાં સાપણનું બિલ દર હતું. અજાણતા જ તેની કોદાળી સાપણના બચ્ચાને લાગી અને તે બચ્ચું ત્યાં જ મરી ગયું. આ જોઈને તે સ્ત્રીનું હૃદય દયા અને પસ્તાવાથી ભરાઈ ગયું. તેની આંખોમાં આંસુ આવી ગયા. પણ હવે કંઈ કરી શકાતું ન હતું. જે થવાનું હતું તે થઈ ગયું હતું. દુઃખી મનથી તે સ્ત્રી માટી લઈને પાછી ઘેર આવી ગઈ. થોડા જ દિવસોમાં તેનો મોટો દીકરો અચાનક મરી ગયો. પછી બીજો દીકરો પણ મૃત્યુ પામ્યો. આ રીતે થોડા જ સમયમાં તેના સાતેય દીકરાઓનું મૃત્યુ થયું. આ દુઃખથી તે સ્ત્રી ખૂબ દુઃખી અને નિરાશ થઈ ગઈ. એક દિવસ તે રડતી રડતી પોતાના પડોશની એક વૃદ્ધ સ્ત્રી પાસે ગઈ અને બધી વાત કહી. તે બોલી, હું જાણે અજાણે ક્યારેય કોઈ પાપ કર્યું નથી, પણ એકવાર જંગલમાં માટી ખોદતી વખતે મારી કોદાળી સાપણના બચ્ચાને લાગી ગઈ હતી અને તે મરી ગયું. ત્યારથી મારા બધા દીકરાઓ મૃત્યુ પામ્યા છે. વૃદ્ધ સ્ત્રીએ તેને ધીરજ આપી અને કહ્યું, તું પોતાનો અપરાધ સ્વીકારી લીધો છે અને તને પસ્તાવો પણ છે, એટલે તારા પાપનો અડધો ભાગ ધોવાઈ ગયો છે. હવે તું આસો માસની અષ્ટમીના દિવસે સાપણ અને તેના બચ્ચાનું ચિત્ર બનાવી અહોઈ માતાની પૂજા કરજે. આવું કરવાથી પરમાત્માની કૃપાથી તારા બધા દુઃખ દૂર થઈ જશે અને તને ફરી સંતાન સુખ મળશે. તે સ્ત્રીએ વૃદ્ધાની વાત માની અને આસો માસની અષ્ટમીના દિવસે અહોઈ માતાનું વ્રત શરૂ કર્યું. તે પછી દર વર્ષે તે અહોઈ માતાનું વ્રત અને પૂજન નિયમિત રીતે કરતી રહી. ભગવતી માતાની કૃપાથી તેને ફરીથી સાત સંતાનોની પ્રાપ્તિ થઈ. તેનું જીવન ફરીથી સુખમય અને સમૃદ્ધ બની ગયું. ત્યાંથી આ વ્રતનો મહિમા ખૂબ વધ્યો અને લોકોમાં પ્રચલિત બન્યો. હે અહોઈ માતા, અમારા તમામ ભૂલ અને અપરાધ માફ કરજો અને જે રીતે તમે આ સ્ત્રી પર કૃપા કરી હતી એવી કૃપા સર્વ ભક્તો પર કરજો. હવે આપણે સાંભળીએ અહોઈ માતાની બીજી કથા. બોલો અહોઈ માતાની જય. ઘણા સમય પહેલાની વાત છે. દિયા નામના નગરમાં ચંદ્રભાણ નામના જમીનદાર રહેતા હતા. તેમની પત્નીનું નામ ચંદ્રિકા હતું. ચંદ્રિકા ખૂબ સુંદર, ગુણવાન, શીલવાન અને પવિત્ર સ્વભાવની સ્ત્રી હતી. તેણે અનેક સંતાનોને જન્મ આપ્યો, પરંતુ દુર્ભાગ્યવશ દરેક સંતાન થોડા જ સમયમાં મૃત્યુ પામતું હતું. સંતાનોના સતત મૃત્યુથી ચંદ્રિકા અને તેનો પતિ ચંદ્રભાણ બંને ખૂબ દુઃખી રહેતા હતા. તેમને ચિંતા થતી કે તેમના મૃત્યુ પછી તેમની અઢળક સંપત્તિનો વારસદાર કોણ બનશે. એક દિવસ તેમણે નક્કી કર્યું કે હવે ધન, મોહ અને દુનિયાની માયા ત્યાગીને જંગલમાં જઈને ભગવાનનું સ્મરણ કરતા બાકીનું જીવન વિતાવવું. બીજે દિવસે તેઓ ઘર બાર બધું ભગવાનના ભરોસે મૂકીને જંગલ તરફ નીકળી પડ્યા. ઘણા દિવસો ચાલ્યા પછી તેઓ બદ્રિકાશ્રમની નજીક એક શીતળ કુંડ પાસે પહોંચ્યા. ત્યાં તેમણે નક્કી કર્યું કે હવે અન્નજળનો ત્યાગ કરીને પ્રાણ ત્યાગી દઈએ. આ રીતે બેઠા બેઠા સાત દિવસ વીતી ગયા. સાતમા દિવસે આકાશવાણી થઈ, હે મૃત્યુલોકના જીવોએ, આ રીતે પોતાનો પ્રાણ ત્યાગ ન કરો. આ દુઃખ તો તમારા પૂર્વજન્મના પાપોના પરિણામ સ્વરૂપ છે. જો ચંદ્રિકા અહોય અષ્ટમીનું વ્રત કરશે તો અહોય માતા પ્રસન્ન થઈ તમને વરદાન આપશે. તમારી મનોકામના પૂર્ણ થશે અને જે સંતાન જન્મશે તેને દીર્ઘ આયુષ્યનું વરદાન મળશે. આકાશવાણી સાંભળી બંને મરવાનો વિચાર ત્યાગ્યો અને આનંદિત થઈ ઘરે પાછા આવ્યા. જ્યારે આસોમાસની અષ્ટમી તિથિ આવી ત્યારે ચંદ્રિકાએ વિધિપૂર્વક શ્રદ્ધાપૂર્વક અહોય અષ્ટમીનું વ્રત કર્યું. રાત્રે પતિ પત્ની બંનેએ સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કર્યા અને અહોય માતાનું પૂજન કરીને તારાના તથા ચંદ્રમાના દર્શન કર્યા. તેમના ભાવપૂર્વક કરેલા વ્રતના પ્રભાવથી અહોય માતા પ્રસન્ન થઈ પ્રગટ થઈ. માતાએ કહ્યું, વરદાન માંગ વત્સ. ચંદ્રિકાએ વિનમ્રતાપૂર્વક કહ્યું, હે માતા, મારા સંતાનો નાની ઉંમરમાં જ મૃત્યુ પામે છે, કૃપા કરીને તેમને દીર્ઘ આયુષ્યનું વરદાન આપો. અહોઈ માતાએ આશીર્વાદ આપતા કહ્યું, તથાસ્તુ, અને પછી અંતર્ધ્યાન થઈ ગયા. થોડા દિવસો બાદ ચંદ્રિકાને સંતાનની પ્રાપ્તિ થઈ. તે સંતાન વિદ્વાન, તેજસ્વી, પ્રતાપી અને દીર્ઘાયુષ્યવાળું બન્યું. હે અહોઈ માતા, જેમ તમે આ પતિ પત્ની પર કૃપા કરી તેમ અમારા ઉપર પણ પ્રસન્ન થજો. વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર, પૂજન કરનાર અને સ્મરણ કરનાર સૌને આશીર્વાદ આપજો. બોલો અહોઈ માતાની જય. મિત્રો, આજે આપણે સાંભળ્યું અહોઈ અષ્ટમી વ્રતનું મહત્વ અને કથા. આ વ્રત ખાસ કરીને માતાઓ પોતાના સંતાનની રક્ષા અને સુખાકારી માટે કરે છે, પરંતુ સંતાન હંમેશા બીમાર રહે છે અથવા સુખી નથી. આ વ્રત જાણે અજાણે થયેલા પાપોથી મુક્તિ આપનાર અને હોની અનહોનીથી રક્ષા કરનાર છે. આ ખૂબ શુભ અને મંગલકારી વ્રત છે. આ વ્રતમાં આદિશક્તિ દેવી પાર્વતીજીની પૂજા કરીને પણ અહોઈ માતાની કૃપા મેળવી શકાય છે, કારણ કે સર્વ દેવીઓ દેવી પાર્વતીના જ સ્વરૂપ છે. અહોઈ અષ્ટમીના દિવસે ખાસ કરીને ગૌરીપુત્ર શ્રી ગણેશજીની સાથે નીચેના મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. ઓમ મ પાર્વતી પ્રિય નંદનાય નમઃ અથવા ઓમ અહોઈ માતાએ નમો નમઃ. આ મંત્રનો જાપ કરીને અહોઈ માતાની કૃપા મેળવવી જોઈએ. મિત્રો, સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા હાર્દિક શુભાશીષ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.